નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બીકોમમાં ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં આપણે ડિબેન્ચરના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે ડિબેન્ચરના હિસાબોને લગતો એક દાખલો જોઈએ. જો તમારી સ્ક્રીન ઉપર જમણી બાજુ રકમ, એરોમા લિમિટેડે તારીખ એક સાત બે હજાર અઢારના રોજ રૂપિયા સોનો એક એવા આઠ ટકાના બાર હજાર ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડ્યા, જે તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ ડિબેન્ચર દીઠ રૂપિયા એકસો પંદરની કિંમતે પરત કરવાના છે. કંપનીના ચોપડે ડિબેન્ચર બહાર પાડતી વખતની અને પરત કરવાની આમનોંધ લખો. તો આપણે અહીંયા ડિબેન્ચર બહાર પાડતી વખતની અને પરત કરવાની એમ આમનોંધ લખવાની છે. પ્રશ્ન બરાબર સમજી લો. એરોમા લિમિટેડે ડિબેન્ચર જે બહાર પાડ્યા એ કેટલા રૂપિયાનો એક છે? સો રૂપિયાનો. એની મૂળ કિંમત સો રૂપિયા છે, બરાબર? અને મૂળ કિંમતે જ બહાર પાડ્યા છે, એટલે કે સો રૂપિયાના ભાવે જ બહાર પાડ્યા છે. પણ પરત કઈ રીતે કરવાના છે? ડિબેન્ચર દીઠ એકસો પંદર રૂપિયાની કિંમતે. એનો અર્થ કે પ્રીમિયમથી પરત કરવાના છે. સો રૂપિયાના ભાવે મૂળ કિંમતે બહાર પાડ્યા અને પ્રીમિયમથી એકસો પંદર રૂપિયાના ભાવે પરત કરવાના છે. એનો અર્થ શું થયો? એક ડિબેન્ચર પર પંદર રૂપિયા પરતનું પ્રીમિયમ છે, બરાબર? કંપનીને એક ડિબેન્ચર પર પંદર રૂપિયા નુકસાન થશે, ડિબેન્ચર હોલ્ડરોને વધારે ચૂકવવા પડશે. તો આની આપણે આમનોંધ લખવાની છે. તો સૌ પ્રથમ તો કંપની જ્યારે ડિબેન્ચર બહાર પાડે તો ડિબેન્ચર બહાર પાડતી વખતની આમનોંધ લખીશું આપણે. તો કઈ તારીખે ડિબેન્ચર બહાર પાડ્યા? એક સાત બે હજાર અઢાર, બરાબર? તો આપણે તારીખ લખીશું એક સાત બે હજાર અઢાર. બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. તો બેંક ખાતે ઉધારમાં કેટલી રકમ આવશે? તો જે ડિબેન્ચર બહાર પાડ્યા, કેટલા ડિબેન્ચર બહાર પાડ્યા છે? બાર હજાર ડિબેન્ચર. તો બાર હજાર ડિબેન્ચર અને એક ડિબેન્ચર કેટલા રૂપિયાનો છે? મૂળ કિંમતે બહાર પાડ્યો એટલે સો રૂપિયાનો. તો બાર હજાર ડિબેન્ચર ગુણ્યા સો રૂપિયા કરીએ તો ડિબેન્ચરની જે રકમ છે એ બાર લાખ રૂપિયા કંપનીને મળી, બરાબર? એટલે બેંક ખાતે ઉધાર બાર લાખ કરીશું. તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે બાર લાખ રૂપિયા, બરાબર? ડિબેન્ચર બહાર પાડતા નાણાં મળ્યા એની આમનોંધ થશે. ચાલો, હવે ડિબેન્ચર અરજીના જે નાણાં આવ્યા એને આપણે ડિબેન્ચર ખાતે લઈ જવું પડશે. તો ફરી પાછી એ જ તારીખ લખીશું, એક સાત બે હજાર અઢાર, બરાબર? ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે કેટલા રૂપિયા આપણને મળ્યા? બાર લાખ રૂપિયા, બાર લાખ. હવે કંપનીને ડિબેન્ચર પરત કરતી વખતે અહીંયા નુકસાન થવાનું છે. કેટલું નુકસાન થવાનું છે? પંદર રૂપિયા. કઈ રીતે ખબર પડે? તો મૂળ કિંમતે બહાર પાડ્યા સો રૂપિયા અને પરત કરવાના છે એકસો પંદર રૂપિયા, એટલે પંદર રૂપિયા કંપનીને નુકસાન થવાનું છે. તો બાર હજાર ડિબેન્ચર પર કુલ નુકસાન કેટલું થશે? તો બાર હજાર ડિબેન્ચર અને એક ડિબેન્ચર પર પરતનું જે નુકસાન છે પંદર રૂપિયા. તો બાર હજાર ગુણ્યા પંદર કરીએ તો એક લાખ એંસી હજાર રૂપિયા ડિબેન્ચર પરતનું નુકસાન થશે, બરાબર? તે આઠ ટકાના ડિબેન્ચર ખાતે, જેટલા ટકાના ડિબેન્ચર હોય એટલા ટકાના ડિબેન્ચર ખાતે લખીશું રકમ. અને ડિબેન્ચરની રકમ છે બાર લાખ રૂપિયા. અને ડિબેન્ચર પરતનું પ્રીમિયમ, જે નુકસાન છે એ જ પરતનું પ્રીમિયમ, એટલે પરતના પ્રીમિયમ ખાતે લખીશું આપણે એક લાખ એંસી હજાર રૂપિયા. બરાબર? ડિબેન્ચર અરજીના નાણાં આપણે ડિબેન્ચર ખાતે લઈ ગયા એની આમનોંધ થઈ ગઈ. તો ડિબેન્ચર બહાર પાડવાની આમનોંધ થઈ ગઈ. હવે ડિબેન્ચર પરત કરતી વખતની આમનોંધ. તો સૌપ્રથમ કંપની ડિબેન્ચર પરત કરવાનું નક્કી કરશે એની આમનોંધ આવશે. તો આઠ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, ડિબેન્ચરની રકમ કેટલી છે? બાર લાખ. હવે આ ડિબેન્ચર પરતનું જે પ્રીમિયમ છે એક લાખ એંસી હજાર રૂપિયા, એ પરતનું પ્રીમિયમ અહીંયા આપણે લખીશું, કારણ કે ડિબેન્ચર હોલ્ડરોને પ્રીમિયમ સાથે નાણાં પરત કરવાના છે. બાર લાખ રૂપિયા ડિબેન્ચરની મૂળ કિંમત, એક લાખ એંસી હજાર પરતનું પ્રીમિયમ, એટલે આ બંને થઈને ડિબેન્ચર હોલ્ડરને કુલ કેટલા રૂપિયા આપવાના છે? તેર લાખ એંસી હજાર રૂપિયા. તે ડિબેન્ચર હોલ્ડરો ખાતે જમા કરીશું. બરાબર? ડિબેન્ચરના નાણાં પરત કરવાનું નક્કી થયું એનું. અને છેલ્લે ડિબેન્ચર હોલ્ડરોને નાણાં, હા, આ કઈ તારીખે પરત કરવાનું નક્કી કર્યું? ત્રીસ છ બે હજાર ચોવીસ. એટલે તારીખમાં આપણે લખીશું ત્રીસ છ બે હજાર ચોવીસ. બરાબર? એ જ તારીખે ડિબેન્ચર હોલ્ડરોને આપણે નાણાં પરત કરવાના છે. તો ત્રીસ છ બે હજાર ચોવીસ ડિબેન્ચર હોલ્ડરો ખાતે ઉધાર, તે બેંક ખાતે કેટલા રૂપિયા રિટર્ન કરવાના છે? તેર લાખ એંસી હજાર રૂપિયા. તો તેર લાખ એંસી હજાર ડિબેન્ચર હોલ્ડરો ખાતે ઉધાર, કે એ લોકો લેનાર છે અને નાણાં જાય છે એટલે બેંક ખાતું આપણે જમા કરીશું. બરાબર? તો આ રીતે ડિબેન્ચર જ્યારે મૂળ કિંમતે બહાર પાડ્યા હોય અને પરત કર્યા હોય ત્યારે આ રીતે એની એન્ટ્રી કરવાની છે. આ બધી આમનોંધો થશે. બે આમનોંધ ડિબેન્ચર બહાર પાડવાની, બે આમનોંધ ડિબેન્ચરના નાણાં પરત કરવાની. અને ઉપર ટાઇટલમાં આપણે જે તે કંપનીનું નામ લખીશું, જેમ કે એરોમા લિમિટેડ. બરાબર? તો એરોમા લિમિટેડના ચોપડામાં આમનોંધ.